માનવીને એક સ્થાનેથી બીજા સ્થાન સુધી લઈ જવા માટે રસ્તો મહત્વનો હોય છે. આઝાદીના આટલા વર્ષો બાદ પણ રસ્તા મામલે પ્રજા હજુ પણ ત્રાહિમામ જ છે. રસ્તાનું આયુષ્ય ખૂબ જ ટૂંકું હોય છે. રસ્તા બનતા સમયે તેની ગુણવત્તા અને તેમાં વપરાયેલ સામગ્રી અંગે યોગ્ય કાળજી ના રખાતા રસ્તાઓ વારંવાર બનતા હોય છે અને પ્રજા ટેક્સના પૈસાથી બનતા વિકાસ કાર્ય સ્વરૂપના રસ્તામાં પ્રજાને યોગ્ય લાભ મળતો નથી. હાલ દેના ચોકડી પરના બ્રિજ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે. લાખો રૂપિયા ટોલ ટેક્સ લેવા છતાં પરિણામ શૂન્ય જોવા મળે છે. ભારે વાહન ચાલકો સહિતના નાના વાહન ચાલકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. છેલ્લા કેટલાય સમયથી બ્રિજ પર છે મસમોટા ખાડા પડ્યા છે. એનએચએઆઈ દ્વારા સરકારની કામગીરી કરાઈ નથી. તાત્કાલિક બ્રિજ પરના ખાડા દૂર થાય તેવી વાહન ચાલકોની માંગણી અને લાગણી છે.